નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ 1500થી 1585, મોરબી 1225થી 1515, હળવદ 1400થી 1504, સાવરકુંડલા 1225થી 1553, ભાવનગર 1320થી 1557, જામજોધપુર 1400થી 1591, અમરેલી 991થી 1585, જેતપુર 1078થી 1573, બોટાદ 1402થી 1591, કાલાવડ 1025થી 1235, જસદણ 1350થી 1575, જામનગર 630થી 1500, મહુવા 1197થી 1330, ગોંડલ 901થી 1551, બાબરા 1306થી 1564.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.